હાલમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શ્રમજીવીઓની સુરક્ષા માટે ખાસ પગલાં લેવાયા. મહાનગરપાલિકાની CNCD ટીમે કડિયાનાકા, શાક માર્કેટ અને તેની પાછળના માર્કેટ સહિતના વિસ્તારોમાં વ્યવસાય કરતા લોકોને ઓઆરએસ પેકેટનું વિતરણ કર્યું. સાથે જ ગરમીથી બચવા માટે સાવચેતી અને કામ કરવાની યોગ્ય રીતો વિશે પણ માહિતી આપવામાં આવી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ અસહ્ય ગરમીની સામે રક્ષણ આપવા હીટવેવ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવેલ છે અને જેમાં વિવિધ ખુલ્લા સ્થળો, જાહેર માર્ગો, કન્સ્ટ્રક્શન સાઇટ્સ કે આ બધી જગ્યાના કામ કરતા વ્યક્તિઓ સીધા સૂર્યના તડકાના સંપર્કમાં આવે છે, એવી જગ્યા ઉપર વિઝિટ કરી CNCD વિભાગની ટીમ દ્વારા તેમને ORS પાઉચનું વિતરણ કરી અને આ તડકાથી બચવા માટે શું શું પગલાં લેવામાં આવે એ બાબતની કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલ આ પત્રિકાઓનું વિતરણ કરી સમજૂત કરવા.